હું છું આપનો દોસ્ત Badal Chauhan. તો આજે છે મારો મિની બ્લોગ. તો હું તમને જણાવીશ કે આજે અમારા લુસડી ગામની અંદર ઘાણી છે ભૂપત મહારાજની. તો તમે બધાય જોવો કઈ રીતના તેલ કાઢે છે સિંગ તેલ, બરાબર? જો આ રીતના તેલ કાઢે છે ઘાણીએ. જો ભૂપત મહારાજ, જો જોરદાર.
દેશી ઘાણીનું તેલ હો, સિંગ તેલ, પ્યોર સિંગ તેલ.
હા ભાઈ, હા.
ભાઈ, ઓલી ડોલ લઈ તો માંડવીને.
ખજૂર.
મગફળીનું તેલ.
ભાઈ ભાઈ, ખજૂરભાઈ શું કહેવાય કા? ખજૂરભાઈ ને છે ને હવે સિંગ તેલ ઘાણીનું.
હા, ખજૂરભાઈ ઓરિજિનલ જ કાઢે છે ને આ લુગડીમાંય ઓરિજિનલ જ નીકળે.
વાહ વાહ. તો તમે જોવો આ રીતના તેલ નીકળે છે. જોવો, તેલનો ડબ્બો ભર્યો છે આખો. તમે ખાલી જોવો. તમારું નામ શું કાકા? જો બાપભાઈ આવ્યા છે અહીંયા ઘાણી કાઢવા. હા ભાઈ હા. આ જો સિંગ તેલ છે ઓરિજિનલ હો, દેશી સિંગ તેલ.
દેશી ઘાણીનું તેલ ખાવું હોય તો એવું લુસડી.
દેશી ઘાણીનું સિંગ તેલ કોઈને ખાવું હોય તો લુસડી ગામમાં તમારે ભૂપત મહારાજ છે, જોરદાર એક નંબર ઘાણી કાઢે છે અને તેલ બધાને આપે છે. જો બાંભણિયા, મોરિંગી, સાડદીગા, આમ બાજુ ડુંડાસ, મોરી, બિલડી, પીપળવા, આ બધે ગામડા આજુબાજુ વાળા બધા આવે.
કણકોટ, રાફડા, દાતરડી, મોરંગી, માંડળ.
હા હા ભાઈ ભાઈ.
વાદરા, જાદરા.
અને હારવાર પાછા આમ જો લોટ દળવાની ઘંટી હોય તે જો આખા ગામને જો ઘંટીના લોટ હોય તે મસ્ત દળીને ખવડાવે છે અને વર્ષે એક ફેરું પૈસા લે છે. આ એવા ભૂપત મહારાજ છે, હાવ દયાળુ છે હો. હા, લુસડી ગામમાં ભૂપત મહારાજનું કેમ લાગ્યું તમને કાકા, બોલો?
હારામાં સારું લાગ્યું.
હા.
હારામાં સારું.
તેલ પણ એક નંબર નીકળે.
એક નંબર તેલ હારે છે, બરોબર? એક નંબર તેલ હારે ગામો ગામના અહીંયા આવે છે, અહીંયા ગામો ગામના આવે.
બરાબર.
બાજુમાં કાજુભાઈનો ઘાણો હાલે છે, એ કાજુભાઈનો ઘાણો બંધ છે ત્યારે.
બરાબર. તમારું શું કેવું ભાઈ?
એક નંબર તેલ બહુ નીકળે.
આ ઘંટી વિશે શું કેવું તમારું?
ઘંટી તો આપણે ગમે ત્યારે પૈસા દઈ જ હાલે.
હા.
હા, પૈસા નો માંગે આપણે.
એક વર્ષે પૈસા લે છે મને ખબર છે.
હા, એક વર્ષે. હા, એક વર્ષે.
હાલો તો ભૂપત મહારાજ, સીતારામ.
સીતારામ, સીતારામ.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ છે ભૂપત મહારાજની દુકાન. અહીંયા હિંમત મહારાજ બેઠા હોય દુકાને અને એની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા ઘાણો છે. આ બારી ખુલી છે ને ત્યાં. તો તમારે કોઈ બીને ઘાણી કાઢવી હોય તો લુસડી ગામમાં આવી જવું. આ છે હિંમત મહારાજનો છોકરો, બરાબર.